નમસ્કાર મિત્રો, NIVA MEDICAL YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં નમો શ્રી યોજના વિશે માહિતી મેળવશું, જે સગર્ભા માતાઓ માટેની યોજના છે, જે એક ચાર બે હજાર ચોવીસથી અમલીકરણ કરવામાં આવ્યું છે અને લાભ મળવાપાત્ર છે. તો આ યોજનાની આપણે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવવાની છે કે કેટલો લાભ મળે છે ને આ યોજના શું છે ખરેખર, અને આ યોજનાની સંપૂર્ણ વિગત આપણે આ વિડીયોમાં મેળવશું. નમો શ્રી યોજના યોજનાની વિગતો. નમો શ્રી યોજના તારીખ એક ચાર બે હજાર ચોવીસથી અમલવારી કરવાની રહેશે, એટલે કે અત્યારે હાલમાં આ યોજના છે એ અમલ થઈ ચૂકી છે. આ યોજનાના હેઠળ પીએમએમવીવાય અને જેએસવાય યોજનાની સંયુક્ત સહાય, એટલે કે જે પીએમએમવીવાય અને જેએસવાય યોજના જે ચાલી રહી હતી તેની સંયુક્ત સહાય છે તે આ યોજનામાં આપવામાં આવશે. હવે પીએમએમવીવાય યોજના છે તે તે શું છે? તો પ્રધાનમંત્રી માતૃ વંદના યોજના, જેની નોંધણી સમય એક હજાર છે. ગર્ભ રહ્યાના છ માસની તપાસ કરાવે ત્યારે એક હજાર રૂપિયા, બે હજાર રૂપિયા મળવા પાત્ર હતી. હવે જે એસ વાય યોજનાની યોજના તો તે જનની સુરક્ષા યોજના છે, જેમાં તમામ સગર્ભા સ્ત્રીઓ છે તેને એક હજાર રૂપિયા મળવા પાત્ર છે. અને આશા સહાયકો છે જે જે ડિલિવરી પ્રોત્સાહન માટે તેને બે હજાર રૂપિયા અને પોસ્ટ ડિલિવરી એ સેવા પ્રદાન કરે ત્યારે એને બે હજાર, એટલે કે ટોટલ એવી રીતે ચારસો રૂપિયા જેવું પ્રોત્સાહન વેતન આપવામાં આવે છે. હવે આગળ જોઈએ, આ યોજનાના લાભ પ્રથમ અને દ્વિતીય પ્રસ્તુતિ માટે મળવા પાત્ર રહેશે, એટલે કે પ્રથમ અને દ્વિતીય પ્રસ્તુતિ છે માટે આ યોજનાનો લાભ મળવા પાત્ર છે. તારીખ એક ચાર બે હજાર ચોવીસ કે તે પછી પ્રસ્તુતિ થાય તે તમામ સગર્ભા બહેનોને લાભ મળશે, એટલે કે એક ચાર બે હજાર ચોવીસ પછી જેટલી સગર્ભા બહેનો છે તેની પ્રસ્તુતિ થાય તેને આ યોજનાનો લાભ મળવા પાત્ર છે. જે એસ વાય, કેપીએસવાય તથા પીએમએમવી વાય અંતર્ગત તારીખ એક ચાર બે હજાર ચોવીસ પહેલા ચૂકવેલ રકમ બાદ કરી અને બાર હજારની સહાયની બાકીની રકમ મળવા પાત્ર રહેશે. એટલે કે એક ચાર બે હજાર ચોવીસ પેલા જે યોજના છે પ્રધાનમંત્રી માતૃવંદના યોજના છે, જનની સુરક્ષા યોજના છે, બરાબર, એ યોજનાની જે રકમ મળી ગઈ છે એ રકમ બાદ કરીને જે બાકી વધેલ રૂપિયા છે બાર હજારમાં તે ચૂકવવા પાત્ર રહેશે. હવે કેપીએસ વાય યોજના એટલે કે કસ્તુરબા પ્રોત્સાહન સહાય યોજના, જે ત્રણ બાળકો સુધી આ યોજનાનો લાભ મળે છે. પ્રથમ છ માસ પહેલા નોંધણી અને સંસ્થાકીય સુવાવડ ને નવ થી બાર માસના સમયગાળામાં જો ઓરી છે, રૂબેલા છે, રસીકરણ લીધેલ હોય તો તેને છ હજાર મળવા પાત્ર છે, એ પણ સીધા ખાતામાં. હવે યોજનાની વિગત જોઈએ તો ડીબીટી મારફતે સહાય ચૂકવવાની રહેશે, એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર. હવે પ્રધાનમંત્રી માતૃવંદના યોજના પીએમએમવીવાય ની સહાય ભારત સરકાર શ્રીની ગાઈડલાઈન મુજબ બારોબાર ભારત સરકાર ચૂકવશે. હવે નીચે દર્શાવેલ અગિયાર કેટેગરી પૈકી કોઈ પણ કેટેગરી ધરાવનારને લાભ મળવા પાત્ર છે. હવે જે નીચે કેટેગરીનું લિસ્ટ આપ્યું છે અગિયાર, એ અગિયાર અગિયાર કેટેગરીમાં જેનો સમાવેશ થાય તેને આ યોજનાનો લાભ મળવા પાત્ર છે. અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિની મહિલાઓ, એટલે કે જે અનુસૂચિત જાતિ અથવા તો અનુસૂચિત જનજાતિની જે મહિલાઓ છે તેને, જે મહિલાઓને આંશિક રીતે ચાલીસ ટકા અથવા સંપૂર્ણ વિકલાંગ છે, એટલે કે જે મહિલાઓ વિકલાંગ છે તેને, બીપીએલ રેશન કાર્ડ ધારક મહિલાઓ એટલે કે જે ગરીબી રેખા નીચે આવતા હોય તેવી બધી મહિલાઓને, પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના આયુષ્માન ભારત હેઠળ કાર્ડ ધરાવતા મહિલાઓ લાભાર્થીઓ છે તેઓને, ઈ શ્રમ કાર્ડ ધરાવતી મહિલાઓ છે તેને, મહિલા ખેડૂત જે કિસાન સન્માન નિધિ હેઠળ લાભાર્થી છે એટલે કે જે ખેડૂત મહિલા છે તેને, મનરેગા જોબ કાર્ડ ધરાવતી મહિલાઓ છે તેને, જે મહિલાઓને ચોખ્ખી કૌટુંબિક વાર્ષિક આવક આઠ લાખ કરતા ઓછી હોય, એટલે કે વાર્ષિક આવક છે એ આઠ લાખ કરતા ઓછી હોય તેમને, ને સગર્ભા અને સ્તનપાન કરાવતી A W W S A W H S અને આશા એટલે કે આંગણવાડી વર્કર, આંગણવાડી હેલ્પર અને આશા વર્કર છે તેઓને પણ લાભ મળે છે. અને સગર્ભા માતાઓને કેન્દ્ર સરકાર દ્વારા નિર્ધારિત કોઈ પણ અન્ય શ્રેણી, એટલે કેન્દ્ર સરકાર દ્વારા બીજી એકઈ શ્રેણી નિર્ધારિત કરે તો તે શ્રેણીને પણ લાભ મળે છે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ બે હજાર તેર હેઠળ રેશન કાર્ડ ધરાવતી મહિલા લાભાર્થીઓને લાભ મેળવવામાં પાત્ર રહેશે.
એટલે રેશન કાર્ડ ધરાવતી મહિલાઓને પણ લાભ મળે. હવે સહાય ચૂકવણીના તબક્કાઓ. હવે આ તબક્કામાં ટોટલ બાર હજાર રૂપિયા જેવી ચૂકવણી કરવામાં આવશે. જે આગળ યોજના છે તેનો લાભ મળ્યો હોય તો એને બાદ કરીને મળશે, પણ ટોટલ સરેરાશ બરોબર પ્રથમ પ્રસ્તુતિ અને દ્વિતીય પ્રસ્તુતિ, છોકરો હોય કે છોકરી, બધાને બાર હજાર રૂપિયા વેતન સહાય ચૂકવવામાં આવશે. તો હપ્તો, તબક્કો, પ્રથમ પ્રસ્તુતિ, દ્વિતીય પ્રસ્તુતિ દીકરી, દ્વિતીય પ્રસ્તુતિ દીકરો, એટલે સહાય ચૂકવણીનો તબક્કો છે તેની થોડીક માહિતી મેળવીએ. તો પ્રથમ હપ્તો સદગર્ભા અવસ્થાની નોંધણી કરીએ, એટલે જ્યારે નોંધણી કરાવવામાં આવે ત્યારે પ્રથમ, દ્વિતીય ને દીકરી દીકરો બધામાં બે હજાર રૂપિયા ચૂકવવામાં પ્રોત્સાહન ચૂકવવામાં આવશે સહાય. બીજો હપ્તો જે છ માસ પૂર્ણ થયેલ, એટલે કે છ માસ પૂર્ણ થયા હોય ત્યારે પ્રથમમાં બે હજાર ને દ્વિતીયમાં દીકરી દીકરો બંનેને ત્રણ હજાર રૂપિયા. હવે ત્રીજો હપ્તો તો સંસ્થાકીય પ્રસ્તુતિ થઈ હતી, એટલે કે સંસ્થાકીય પ્રસ્તુતિ થાય ત્યારથી તેને ત્રીજો હપ્તો આપવામાં, એમાં પ્રથમ પ્રસ્તુતિમાં ત્રણ હજાર આપવામાં આવે છે અને દ્વિતીય પ્રસ્તુતિમાં જો દીકરો હોય તો છ હજાર રૂપિયા આપવામાં આવે છે. હવે ચોથો હપ્તો નવજાત બાળકનું સંપૂર્ણ રસીકરણ થઈ હતી, એટલે કે જે બાળક છે એનું સંપૂર્ણ રસીકરણ થઈ જાય ત્યાર પછી ચોથો હપ્તો ચૂકવવામાં આવે, જે દ્વિતીય અને દ્વિતીયમાં દીકરી અને દીકરા બંનેને એક એક હજાર રૂપિયા ચૂકવવામાં આવે છે. હવે પીએમએમવી વાય થી મળવાપાત્ર સહાય છે તે તો રૂપિયા ત્રણ હજાર નોંધણી છ માસમાં અને રૂપિયા બે હજાર રસીકરણ રસીકરણ કરીએથી, એટલે કે ત્રણ હજાર નોંધણી સમયે નોંધણીના છ માસની અંદરમાં રસીકરણ કરીએથી બે હજાર રૂપિયા ચૂકવવામાં આવે છે. અને દ્વિતીય છે જેમાં દીકરી હોય તો છ હજાર રૂપિયા સંસ્થાકીય પ્રસ્તુતિ વખતે કરાવવામાં સહાય આપવામાં આવે છે. હવે સ્કૂલ સહાયક રકમ છે એ ટોટલ બાર હજાર રૂપિયા જેવી આપવામાં આવે છે, જે પ્રથમ પ્રસ્તુતિ, દ્વિતીય દીકરી, દ્વિતીય દીકરો, બરાબર, બધાને બાર હજાર જેવી સહાય ચૂકવવામાં આવે છે, જે નમો શ્રી યોજના હેઠળ લાભાર્થીઓને લાભ મળવાપાત્ર છે. તો આજે આપણે આ વિડીયોમાં નમો શ્રી યોજના વિશે સંપૂર્ણ માહિતી મેળવી, સંપૂર્ણ વિગત મેળવી. આપ સૌનો પૂરેપૂરો સાથ સહકાર આપણો નિવા પરિવારને મળી રહેલ છે અને આવો ને આવો સાથ સહકાર મળી રહે તેવી આશા. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.